અંદર જાય.
શું લેવા જાઓ?
અંદર.
શું લેવા?
અંદર.
તને બે લે ને બાપ દીકરાને.
હા, મિતુભાઈ સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયા છે. મિતુભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં વહેલા મિતુભાઈ ઉઠીને તૈયાર થઈ ગયા છે. સ્કૂલનો ડ્રેસ પહેરી લીધો છે. હાથમાં સેન્ટ છે ને, ફુસફુસિયો શું કહેવાય ને,
ફૂસફૂસ.
ફુસફુસ. મિતુભાઈને સ્કૂલ માટે તૈયાર કરી રહ્યા છે ભાઈ સવારમાં વહેલા વહેલા. ઓહ, એમ ન કરાય, તો તો તૂટી જાય.
તૂટી જાય ભાઈ, આનાથી કાચની નહીં.
તો તો બાપા, મિતાનભાઈના ડેડી ઓફિસે જાય તો મિતાનભાઈ ટાટા બાય કરવા જાય છે, ટાટા કરવા જાય છે મિતાનભાઈના ડેડી ઓફિસે.
ટાટા બાય કરવા જાય બાબુ.
હે, લિફ્ટનો દરવાજો ખુલ્લો છે. મિતાનભાઈ ટાટા કરો ડેડાને.
ક્યાં? નીચે
કેટલા માળે છે?
નીચે આવ.
નહીં નહીં, હશે કોઈ તો.
પકાવે ખરા. દરવાજા બંધ.
હે, આવી જશે સાંજે. હા, હમણાં ઓફિસે ગયા છે ને, ટાટા કર્યું ને, બાય બાય કર્યું ને ડેડાને. ચાલો, મિતા મિતાનભાઈને સ્કૂલે જવાનું છે.
જો ચાલુ થઈ, ચાલુ છે રે, બંધ નથી કર્યો તું.
ચાલુ છે. તે દરવાજો બંધ કર્યો હતો ને,
આલે ભૂ પી લે મીઠું બરાબર.
દરવાજો બંધ નતો કર્યો ને એટલે.
આલે ભૂ પી લે.
નહીં
હા, મેં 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 ઓલે તો કર્યો હોય દરવાજો બંધ.
બોલો.
લિફ્ટ બંધ થઈ ગઈ છે અમારી આજે.
પછી તો આવી જાય.
હા, એમ દબાવ નથી આવતી, બંધ છે. ચલો,
આવી જાય છે.
નથી, અહીંયા જો બતાવે છે
નથી આવતી બાબુ, જો બંધ થઈ ગઈ કાના.
ફાસ્ટ કરો પછી તો આવી જાય. તો ફાસ્ટ કરો.
આ કરું બાબુ, ઓલું છે
બંધ છે મિતુ, લિફ્ટ જ બંધ છે.
બંધ થઈ ગયું.
કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે.
ચપ્પલ પહેરી.
હવે સીડી ઉતરીને જવું પડશે, સીડી ઉતરીને જવું પડશે.
આવતું બાબુ, જો
બંધ છે લિફ્ટ. મિતાનભાઈ સ્કૂલના શૂઝ પહેરે છે, ચપ્પલ સેન્ડલ દાદી પહેરાવે છે. હા મિતાનભાઈ સ્કૂલ જાય છે સ્કૂલના.
બાબુ.
હા, બરોબર પહેરાવો, બરોબર.
મીઠું એક જ કર્યા.
બસ.
અહીંયા જો બાબુ,
ચાંદલો કરે છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ
અહીંયા જો.
એવું ચાંદલો કરે. પાવડર પણ લગાવી દો કે સાથે સાથે.
એક ને બાબુ.
હવે મિતુ, લિફ્ટ તો બંધ છે, હાલતો હાલતું જવું પડશે નીચે.
હાલતો હાલતું જવું પડશે બાપ. લિફ્ટ તો બંધ છે.
પાંચમા માળાથી ઉતરનો પડેગો, ચલતે ચલતે જાનો પડેગો નીચે. હે, શું કે છે?
યસ,
સ્કૂલ ચાલુ થઈ ગઈ.
કે મારી સ્કૂલ ચાલુ થઈ ગઈ.
શું બોલ્યો મિતુ? કે બોલતો પાછો.
સ્કૂલ ચાલુ થઈ ગઈ.
ચાલ આવી જા,
ચાલુ થઈ ગઈ તો ટીચર લોકો હશે ને સ્કૂલમાં, એને કહેવાનું છે, હા, અમારે લિફ્ટ બંધ થઈ ગઈ હતી એટલે અમારે મોડું થયું.
હા.
હા, ઓકે, ચલો. મમ્મા સાથે જાય છે સ્કૂલ મિતાનભાઈ. તો બંધ છે?
આવી
ઓ તો
નથી, લિફ્ટ તો બંધ છે, બંધ જ છે, એમ જ.
જા. ચાલ સીડીથી જાય.
મમ્મા, મને આની કીકી
ધ્યાન ધ્યાન રાખીને જાજે હો મિતુ,
વંદુ છે.
ચાલ ચૂપચાપ, ચપ્પલ પહેર્યા છે.
હવે ગંધ લાગે ને, ચપ્પલ પહેરે ને તો ચપ્પલ ન પહેરાય તો સારું લાગે.
આવ.
ધ્યાન રાખીને જાજે મિતુ. બાય, આવજો,
બાય, ટાટા, આવજો.
બાય બાબુ.
વહેલા વહેલા આવજો, બાય.
હા.
હે, લાફિંગ ક્લાસ.
તો એવું છે.
हाँ, पकड़ के रखो तो नहीं गिरेंगे. बरोबर से बैठो. हाँ,
એમાં પડી જવાય.
ન પડી જવાય પણ થોડો.
પાંચ દૂરો કરે પછી તો નીચે પડી જવાય.
ओके, पीछे थोड़ा पीछे बैठो, सरक के ना पीछे बैठो थोड़ा. वेरी गुड. हाँ, तो अभी नहीं गिरोगे. अभी थोड़ा लाफिंग करने का. <laughs> चप्पल ऊपर पैर रखने का, थोड़ा ऊपर पैर रखोगे तो गिरोगे नहीं ना, इसके लिए ऊपर पैर रखने का.
ચપ્પલ ચપ્પલ.
Very good, good girl, good boy. <laughs> ओ
આ પાંચ.
हाँ, લાફિંગ ક્લાસ છે?
હા, લાકડી કાઢ.
હા, લાફિંગ ક્લાસ છે. Okay okay, good girl.
મારે પણ
હા, very nice, very nice,
એકદમ ફાસ્ટ કરો, એકદમ ફાસ્ટ કરો.
good boy, good boy. Fast કરું તો પછી પડી જવાય તો? પડી ગયો તો
આ ફટલા
પકડી રાખવાનું, તો ના પડી જવાય. મિતાંશભાઈ ઝૂલામાં બેઠા છે ગાર્ડનમાં.
નીચે લગાવી પૈસા ને
ગુડ બોય, ગુડ.
પૈસા.
हाँ, पकड़ के रखो, हाँ पकड़ के रखो। Good boy.
બાવ કેટલા ફાસ્ટ
वाह, कितना फास्ट हो रहा है झूला। ये हमारा गार्डन है, गार्डन में ये लोग झूले खेल रहे हैं। इतना बड़ा गार्डन है, ये देखो, ये इतना बड़ा गार्डन है और यहाँ पे झूला है और यहाँ पे झूला झूल रहे है ना। Very good, very good.
તું છે
માટી છે ત્યાં. જો કાકા આવ્યા અહીંયા, દીપેશ કાકા કે તો
કાકા છોકરા
ચપ્પલ મમ્મી લઈ ગયા કે મમ્મી લઈ ગયા ચપ્પલ.
આપી દેવું તું.
<laughs> જા તો ગાડી ચાલુ થઈ, જોતો જોતો અહીંયા આવતો, જો આપણી ગાડી ચાલુ થઈ, જોતો જો થઈ, જો થઈ ચાલુ. ત્યાં જા, બાજુમાં જા, જો થઈ, એ થઈ ગાડી ચાલુ.
કાકા
બોલો, બરે ચાલુ તો કરવા દે ગાડી.
કરો જા, કિક માર, કિક માર દીપેશ, જો કિક મારે જા, તું બી કિક માર જા, ચાલુ થઈ ગઈ. એ જો અહીંયા, અહીંયાથી થાય ચાલુ. ક્યાંથી થઈ ચાલુ? ક્યાંથી થઈ? અહીંયાથી.
કાકા
હા, તો દીપેશ કાકા ગાડી પર બેઠા.
જોરદાર વરસાદ આવ્યો અને મિતુ અહીંયા બેઠો છે મંડપની નીચે અને અમે લોકો અહીંયા બેઠા છે અને વરસાદ આવ્યો છે જોરદાર. અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે અમારા બિલ્ડિંગમાં છે ને. શાંતિથી બેઠો છે ને એકદમ, જો બેઠો જ ને ડોગી. મિતાંશ જ નથી બેસતો, બસ ભાગમ ભાગ કરે છે ખાલી. જો કેવો વરસાદ આવ્યો જોરદાર.